ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે બ્રહ્મબિંદુ ઉપનિષદ વાંચી સંભળાવીએ છીએ. ઓમ બ્રહ્મ અમારું બંને ગુરુ શિષ્યનું સાથે રક્ષણ કરો, અમારું બંનેનું સાથે પાલન કરો. અમે બંને સાથે જ સમર્થ મેળવીએ. અમારા બંનેનું ભણતર તેજસ્વી થાવ. અમે કોઈનો વેર ન કરીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મન બે પ્રકારનું છે, શુદ્ધ અને અશુદ્ધ. કામનાઓની ઈચ્છા કરવાવાળું મન અશુદ્ધ છે અને કામનાઓ વિનાનું મન શુદ્ધ છે. મનુષ્યના બંધન અને મોક્ષનું કારણ એકમાત્ર મન જ છે. એ મન જ્યારે વિષયોભોગમાં ફસાય છે ત્યારે બંધન થાય છે અને વિષય વાસનાથી છૂટું થાય છે ત્યારે મોક્ષ થાય છે. જ્યારે મન ભોગ ઈચ્છાને છોડી દે છે ત્યારે મનુષ્યનો મોક્ષ થાય છે. માટે મોક્ષની ઈચ્છાવાળાએ મનનો હંમેશા ભોગ ઈચ્છા વિનાનું બનાવવું. ભોગોની આસક્તિ છૂટી જતાં જ્યારે મન હૃદયમાં એકાગ્ર બને છે અને જ્યારે મનનું મનપણું નીકળી જાય છે ત્યારે તે પરમપદરૂપ પરમાત્માને પામે છે. જ્યાં સુધી મનનો નાશ ન થાય ત્યાં સુધી તેને હૃદયમાં નિરોધ કરવો. આટલું જ માત્ર ખરેખર જ્ઞાન છે અને એ જ મોક્ષ છે. બાકી તો બાકીનું તો બધું જ ગ્રંથોનો વિસ્તાર છે. અશુદ્ધ મન વડે પરમાત્મા વિચારી શકાતું નથી, પરંતુ શુદ્ધ મન વડે તે પરમા પરમાત્માને વિચારી શકાય છે. આમ પરમાત્મા અચિત્ય છતાં પણ ચિત્ય છે, બધે જ સમ સરખા ભરેલા છે. એ પરમાત્માનું ચિંતન કરનારો પરમાત્માને જ પામે છે. પહેલાં ઓમકાર વડે યોગ સાધના કરવી અને પછી ઓમકારથી પણ પર રહેલા નિર્ગુણ પરમાત્માની ધારણા કરવી.
વિકલ્પ વિનાનું કરવી, કારણ કે એ નિર્ગુણ પરમાત્માની ભાવના થતાં જ ભાવ કે અભાવ અર્થાત સત્ય કે મિથ્યાનો ખ્યાલ રહેતો નથી. જ્યાં મિથ્યા આવે ત્યાં એવું સમજવાનું પરિવર્તન. એ જ વિકલ્પ વિનાનું દોષરહિત અને પૂર્ણ પરમાત્મા છે અને એ પરમાત્મા હું જ છું એમ જાણીને મનુષ્ય જરૂર એ પરમાત્માને પામે છે, જે વિકલ્પ રહિત અને અનંત છે. યુક્તિ અને દ્રષ્ટાંતથી જે ન સમજાવી શકાય એવું છે, એની કલ્પના ન થઈ શકે એવું છે અને એની પહેલાં કોઈ જ નથી, એવા પરમ કલ્યાણમય પરમ તત્વને જાણીને મનુષ્ય એને જ પામે છે. ખરું જોતાં તો અહીં ઉત્પત્તિ પણ નથી અને વિનાશ પણ નથી, ગુરુ પણ નથી અને શાસ્ત્રો ઉપદેશ પણ નથી, મોક્ષની ઈચ્છા પણ નથી અને મોક્ષ પણ નથી. આટલું જ માત્ર સાચે સાચું તત્વ છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થામાં એક જ આત્મા છે એમ માનવું. આ ત્રણેય અવસ્થાઓને પહેલે પાર પહોંચી ગયા પછી ફરી જન્મ થતો નથી. દરેક દરેક પ્રાણી અને વસ્તુમાં એક જ પરમાત્મા રહેલો છે એમ પ્રાણી પાણીથી ભરેલો ભરેલા જુદા જુદા વાસણોમાં ચંદ્ર પ્રતિબિંબ રૂપે જુદો જુદો દેખાય છે અને એ ચંદ્ર તરીકે એ ચંદ્ર તરીકે એક રૂપે પણ દેખાય છે. તેમજ એ આત્મા પણ દરેક પ્રાણીમાં જુદો જુદો અને આત્મા તરીકે એક રૂપે દેખાય છે. જ્યારે ઘડાનો નાશ થાય છે ત્યારે ઘડામાં રહેલું આકાશ બહારના આકાશમાં ભળી જાય છે, પણ ઘડાનો નાશ થતાં એમાં રહેલું આકાશ કાંઈ નાશ પામતું નથી. જીવની વાત પણ એ જ ઘડાના જેવી જ છે, અર્થાત દેહનો નાશ થતાં જીવનો નાશ થતો નથી. ઘડાની જેમ એક દેહનો નાશ થતાં બીજા દેહને અને તેનો નાશ થતાં ત્રીજા દેહને, એમ વિવિધ પ્રકારના દેહને જીવ ફરીને ફરી ધારણ કરે છે. એ દેહના નાશને તે જીવ હંમેશા જાણતો હોવા છતાં પણ જાણતો નથી. જ્યાં સુધી જીવ વાણીની જાળમાં ફસાયેલો રહે છે ત્યાં સુધી તેને અનેક અનેકત્વ જણાય છે, પરંતુ અજ્ઞાનનો નાશ થતાં તે કેવળ એકત્વને જ જુએ છે. દેહ વગેરેનો નાશ થતાં પણ જેનો નાશ થતો નથી તે શાસ્ત્રમાં વર્ણવેલું પરમાત્મા છે. તે શાસ્ત્રમાં કહેલા પરમાત્માને જાણનારો જો આત્માની ખરી શાંતિ મેળવવાની ઈચ્છા રાખતો હોય તો તેણે અવિનાશી પરમાત્માનું ધ્યાન કરવું. વિદ્યા બે પ્રકારની છે, એક શબ્દ બ્રહ્મની અને બીજી પરબ્રહ્મની. શબ્દ બ્રહ્મ અર્થાત શાસ્ત્રમાં વર્ણેલા બ્રહ્મવિદ્યામાં કુશળ બનેલો પરબ્રહ્મને મેળવી શકે છે. જ્ઞાન અને વિજ્ઞાનના તત્વ બરાબર સમજાય એવી રીતે શાસ્ત્ર ગ્રંથોનો અભ્યાસ કરીને બુદ્ધિમાન મનુષ્ય ધ્યાનની ઈચ્છાવાળાએ જેમ છોતરાને છોડી દે તેમ સર્વ ગ્રંથોને છોડી દેવા. જેમ અનેક રંગવાળી ગાયનું દૂધ એક જ રંગનું અર્થાત સફેદ જ હોય છે, તેમ જુદા જુદા શાસ્ત્રમાં આપેલું હોવા છતાં જ્ઞાન એક જ છે એમ જ્ઞાનીઓ સમજે છે. દૂધમાં જેમ ઘી ગુરુ રૂપે ગુપ્ત રૂપે રહેલું છે, તેમ એક જ વિજ્ઞાનમાં આત્મા બધા પ્રાણીઓમાં ગુપ્ત રૂપે રહેલો છે. એ વિજ્ઞાનમય આત્માનું મનરૂપ રવાઈઓ વડે મથન કરવું. આ રવૈયાને જ્ઞાનરૂપી નેત્ર જોડવા. ત્યાર પછી તેમાંથી ઉત્પાદન થયેલા માખણને ઘી બનાવવું. યોગરૂપ અગ્નિ પર તાવવું. આમ કરવાથી અખંડ, નિર્મળ અને શાંત એવું જે પરમ તત્વ પરમાત્મા તે તે હું જ છું એમ સમૂતિ થશે. સર્વ પ્રાણી જેમાં નિવાસ કરે છે અને જે સર્વ પ્રાણીમાં નિવાસ કરે છે તે પ્રાણી માત્ર પર અનુગ્રહ કરનાર વાસુદેવ હું જ છું. તે વાસુદેવ હું જ છું. ઓમ બ્રહ્મ અમારું બંને ગુરુ શિષ્યનું રક્ષણ કરો. અમારું બંને સાથે પાલન કરો. અમારા પાલન કરો. અમે બંને સાથે જ સમર્થ મેળવીએ. અમારું બંનેનું ભણતર તેજસ્વી થાવ. અમે કોઈનો વેર ન કરીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જુઓ, ફળ ફૂલ ચઢાવવાથી પરમાત્મા ખુશ થતા નથી. કોઈ પણ મનુષ્ય વનસ્પતિનો નાશ કરે તો દંડ કરવો એવી ન્યાયની મર્યાદા છે. આ મનુસ્મૃતિ પાના નંબર એકસો અઠ્યાસી, શ્લોક નંબર બસો પચ્યાસીમાં પુરાવો છે. વળી ફૂલ, મૂળ અને ફળનું નુકસાન કરનાર પાસેથી તે તે વસ્તુની કિંમતથી પાંચ ગણો દંડ કરવો. આ મનુસ્મૃતિ પાના નંબર એકસો અઠ્યાસી શ્લોક નંબર બસો નેવ્યાસીમાં પુરાવો છે. પરમાત્માને ખુશ કરવા હોય તો દ્રષ્ટાંત સમજો. સોનામાંથી કડું, કાંકણ, કુંડળ વગેરે બને છે ત્યારે તે કડું, કુંડળ વગેરેના નામ અને રૂપ બને છે, પરંતુ તેને ગાળવાથી પાછું સોનું જ રહે છે. તેમ આત્મા જૂના શરીરને છોડી બીજા નવા શરીર પામે છે. તો આ મનુષ્ય શરીર મળ્યું છે તો કોઈ પણ આશા વિના પરમાત્માનું ચિંતન કરો. તે ઉપાસના કરવાથી હે અર્જુન, તારી પાસે જે જે નથી તે તે બધું હું આપીશ, તેનું રક્ષણનો ભાર પણ હું પોતે ઉઠાવીશ. આ ગીતા અધ્યાય નવ શ્લોક બાવીસમાં પુરાવો છે. તો દેવોને પૂજનારા દેવોને પામે છે, પિતૃને પૂજનારા પિતૃને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને પરમાત્માને પૂજનારા પરમાત્માને પામે છે. આ ગીતા અધ્યાય નવ શ્લોક પચીસમાં પુરાવો છે. હે અર્જુન, જે સર્વ કર્મોને પરમાત્માને અર્પણ કરી પરમાત્મા પરાયણ થઈ આશા રાખ્યા વિના પરમાત્માનું ધ્યાન કરતાં પરમાત્માને ઉપાસે છે, તે પરમાત્મામાં જે પુરાયેલા ચિત્તવાળા ભક્તનો પરમાત્મા સવે મૃત્યુરૂપી સંસારમાંથી આમ તુરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય બાર શ્લોક છ થી સાતમાં પુરાવો છે. જે મનુષ્ય આ પરમ ગુરુ જ્ઞાન મારા ભક્તને કહેશે તે આ રીતે પરમાત્માની પણ ભક્તિને નિસંદેહ કરીને નિસંદેહ પરમાત્માને જે પામે છે અને તે મનુષ્યમાં તેના કરતાં કોઈ પરમાત્માનું વધારે સારું કરનાર નથી તથા આ પૃથ્વી ઉપર તેના કરતાં પરમાત્માને કોઈ વધારે પ્રિય થનાર નથી નથી. ગીતા અધ્યાય અઢાર શ્લોક અડસઠથી ઓગણસિત્તેરમાં પુરાવો છે. વળી સર્વે યોગીઓમાં પણ જે પરમાત્મામાં મન પુરાવીને પરમાત્માને શ્રદ્ધાથી નિરંતર યાદ કરે છે તેને પરમાત્મા શ્રેષ્ઠ યોગી માને છે. આ ગીતા અધ્યાય છ શ્લોક સુડતાલીસમાં પુરાવો છે. તો પરમાત્માને યાદ કરવાથી પરમાત્મા ખુશી થાય છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાઓ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.